હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
આખા ગામમાં ફરી ફરીને થાકી ગયો. હવે હું રાખ્યો તો રાતી ભજન રાખું પણ લાઈટ રાતી આવતી નહીં, એટલે હું એ જ પાછો બપોરે રાખ્યો. પણ આખા ગામમાં ફર્યો, પણ આખા ગામમાં પણ કશું કોઈ મળ્યું નહીં. જો તો પેલું શું કહેવાય ભજન, પેલા આવું કે કરશે છોકરાને જોઈ લઈને પેલા ભક્તોને ફોન કર્યો તો આવે હેડો આપણે ભજન કરી દઈએ ડોશીનો. તે બોલાયા છે ઈવોને પણ કે તંબુરો ને લાવવાનું. આખા ગામમાં ફરી ફરીને થાક્યો પણ તંબુરો તો નહીં નહીં, પેલો મંજીલાએ મળ્યા નહીં. શું કરવાનું? જ્યો તો કહું ના હોત ફરીને લાવ કહેવાય. જ્યો તો આપણો કહેવાય શંકાન ઘેર કે તંબુરો અમને વેચી માર્યો. હવે પેલો ભગત હતો ને એટલે એક ગયો, પણ કશું ના મળ્યું. શું કરવાનું? આખા ગામમાં ફરી આવું ગોમ ભક્તો બોલાયા તે કીધું ભાઈ ડોલ હશે ચાલશે કે ચાલશે. હારા હિત ભક્તો તે ડોલ ઉપર ભજન કરશે ડોશીનો. કે અત્યારે તો તંબુરા વગર કશું નહીં, પેલો વગાય મને આવડતું જ નહીં પાહું. તો ભજન રાખ્યો છે ડોશીનો, વગર રાખ્યો પાહુ કરે પાહુ પાડોશી ઘરના એવો છે ને તે કે ઓય કશું ખખરાટ કરવાનો નહીં. શું કરવાનું? ખખરાટ તો થાય ખરો. રાતી રાખીએ તો રાતી લાઈટ ના આવે, ગામમાં જઈએ તો પેલો મંજીલો આમ કે તંબુરો ના મળે, કશું મળે એવું નહીં. શેઢા બેઠા નેકોય પૂરતા નહીં. ઓય મંદિરે જ રાખવું હોય હારો ભજન તો થોય બાપા, ડોશીનો એ થોય માતાજી નોમ લઈને થાય. હા, આ મંદિર બંદિર ના હોય તો જઈને ચોખ્ખું કરી દઉં. આમ પેલા શંકાન શું કહેવાય એ પેલા એને ફોન કરું તો કહી દઉં કે ભાઈ મોકલજે, હું મંદિરે જતો રહ્યો. જઈને શું ચોખ્ખું જ કરું મંદિરે.
અરે લે હેડ લાલા, થોડી ઉતાવળ રાખો, આપડે યાર મોડું થઈ ગયું છે. પેલા બપોરે 12 વાગ્યાનો ટાઈમ આલે તો ને 1 વાગી જશે ને આપડે ભજનમાં જવાનું છે, તને ખબર તો છે કે નહીં?
એટલે જવાનું તો છે, પણ તમે વાત ચેવી કરી હતી યાર કે નહીં માઈક નહીં કે નહીં પેલું આવે ને યાર, સિતાર કહેવાય શું કહેવાય?
એ તંબુરો નહીં, નહીં મંજીરા નહીં,
આપણે તો ઢોલના શોખીન, આપણે ઢોલ જ વગાડીએ
આપણને ઢોલ જ સારો ફાવા. હું તો યાર તંબુરો જોર વગાડું પણ તબલો વગાડીએ પણ કશું નહીં, નહીં તંબુરો નહીં, તબલું નહીં, નહીં નરઘું નહીં, નહીં પેલી કહાત જોડે મંજીરા કહેવાય કે એ નહીં.
પેલો અને તબલો વગાડીએ. ભજનમાં તો તબલો જ જોવું.
તો પણ એ તો મને ફોન એવો આવ્યો કે આ ડોલ ઉપર ભજન રાખવાનો છે.
હા, તો ભજન ચીના કરવાનો ઢોલ ઉપર? હા, આપણે તો પૈસાથી મતલબ કે
અરે અરે, તમે તો જબરા હેડ લે.
આ ભક્તો આયા લે.
હા, પણ હું લેવા જવું પડે ઈકણ, મારું કેવું છે યાર.
ચમ ના જવું પડે?
કશું નહીં, હું તો ફોન કર્યો તો કે માઈક બાઈક લાવજે, ફિકર નહીં, કશું નહીં યાર.
એ તો
કશું નહીં.
હા તો હું છે ખબર છે,
કશું એ લાગતો
હા,
ઘોઘરા તો ધંધા છે યાર ખરાબ. બપોરે તમે જો ખાધેલું હજમ થઈ ગયું યાર.
વાત સાચી તમારી.
ઠેઠ પેલા રિક્ષા મેલી, તમે જો પેલા રિક્ષા મેલી શક્યો.
એ પણ
હા, વાય આવે હું તો ગાડી પેલા મિલી નથી કર.
હા, તો ડોશી બાનો હતા એટલે મુકભાઈ તમે તો અહીં આવી જવા દે કહું.
ઓ
અરે આપણે તો ખાલી પૈસાથી મતલબ.
હા લે હાલો, હવે તો પાછું લાવ્યો છું નવું ગાનારું, જબરજસ્ત છે એવું ગાય છે કે જબરું ગાય છે યાર.
લાયા છો ને? ના ના, જો જો હેડો.
તમે જોવો ને, આ તો ઊંધું ગાલીને એવું ગાય છે ને તો તમે જોવો તો હા તાળ વાળા છે યાર.
ઓ પણ એ પેલા લખાજી નો ફોન આવ્યો છે, લખોજી શું કહેતા હતા?
શું કે દાદા?
શું કહેતો હતા?
નહીં મંજીરા નહીં, નહીં નરગો નહીં, તંબુરો નહીં, કશું સા નહીં, તો ભજન હડા પર
અરે
તો મારું એમ કેવું છે કે ડોશીનો ભજન કેવી રીતે કરે છે યાર?
કરવાનો. આ તો કહેતા
કરી નાખવાનો, આપણે છીએ કલાકાર, આપણે તો પૈસાથી મતલબ.
હા, આમાં વસ્તી જોવા આવે તો આપણું તો નામ ખરાબ થાય કે યાર.
અરે જે જોવું હોય
હા, બહારના ગોમના લુલોજી કે આ ના હું ગાયા કે કોઈ સલાહ ના યાર.
કશું નહીં. આ ડોલ ડોલ લાયા છે, કોઈક તસકડું છે, એક ડબ્બો છે, એના પર ભજન કરવાનો છે.
હા, કશો વાંધો નહીં, હેડો, ના હોય તો બધું ખેંચ્યું તા શું કરે કન જઈને.
કશું નહીં, અડધો કલાક હું કઈ હેડવાનું તાણું
હવ જય ડોશીમાં, જય ડોશીમાં ગાસ્યું તા હેડો.
ભાઈ, એ જ કરવાનું તાણું.
હા, બીજું કોઈ થાય એવું નહીં તા હેડજો.
હા
કઈનો વારી વારીને થાક્યો, અમને પેલી સાઈડ થાય વાર્યું એટલે આ સાઈડ ફરી ને આ સાઈડ વાર્યું એટલે આ સાઈડ ફરી.
હા, ઓય રાશી છે કોક, ઓય છે બધું યાર.
વાગવા અમે એક વાગ્યો લાગે છે.
તમે જોવો તો ઓય છે કોક. ઓહો હો, હા હા, વાળી જુઓ, હા મહેમાન વાળી જુઓ તમે.
નહીં, અરે મંદિરે.
આવો મહેમાન આવો,
હે આવો, હા હા
આ સાઈડ આવજો, આ સાઈડ
હા, આઈએ આઈએ. હા હા હા, આઈએ આઈએ.
આવો,
લખાઈ ઉભા રહો, ઉભા રહો, ચંપલ બંપલ કાઢવા જપા.
રાગી રાગી આવજો.
ઓવે બોલો, શું સારું છે કે તાર?
આવો શાંતિ, રાગી રાગી આવજો.
ના ના, સારું તો છે, હેડો. આ રાગે રાગે સરું કે થોડું. ઓવે આવો આવો, વાય રાશી છે કે પાછળ?
હા
એ જય માતાજી.
ઓવે,
આવો શિવાબા.
આવો સદગુરુ દેવની.
જય.
જય હો, જય હો, હેડો.
ઉભા હું આ પત્તા પાહા લેબરીનો ઘર ઘર કરી.
ઓવે ઓવે, હા,
આ પોહ મહિનો આવ્યો કે એટલે ફૂટા બધું.
ઓહો
અને બધું વાય રાશી છે ને?
જ રાખ્યું આપડે.
આપણો ઘેર પાડોશી ખરાબ છે એમ એવું છે?
એકદમ ખરાબ બાઈન જેવો છે.
મને તો હું કોઈ અરે ખબર કે નરગો વાગી ને તો
બે
ઓહો,
સીધું વગાડી મેલે એવું કે મેં હગો છે એરો કે તે કોઈ તડકા થોડા સોયલા હેડ્યા તરખું આમ તો
એવું છે નહીં?
એમ કરવું.
તાર હોય તડકા તો શું દેખાય યાર,
એવું છે તો
એવું છે?
સોયલા બેહો યાર.
આટલા
આવા સાઈડ આવો.
હા હા, આટલા જોમામાં બે લેસે બેહો બેહો, ધર બેહો એમ બેહો
આટલા આટલા આટલા
બે ઉપર બે, અમે આ બાજુ બેસીએ,
બેહો, તમે જાઓ તમે બેહો ને
આપણા વગાડવાનું, આપણા બાજુ આવતા રહો.
તમે પેલી બાજુ જતા રહો.
તમે સાઈડ આપણે બે આ સાઈડ આવજે.
લખાજી પેલી કોર જતા રહો એટલે
ના લખાજી બેહો તમે,
સમને ખરાબ બફોર રાખ્યો છે ભજન આમ.
આમ તો રાતે રાખવો હતો પણ રાતે લાઈટ બાઈટ આવતી નહીં ને, બોરની લાઈટ, એટલે મુકું દાર જ રાખીએ ને આપડે.
હા, એવું છે એમ? કશો વાંધો નહીં તાર, હેડો તારમાં બીજું કોઈ આપવાનું છે
ના ના, આપડે હું એકલો જ છું હાલ.
આટલા જ?
આવો આપડે.
કશો વાંધો નહીં, ડોશી ઘઈ નાખો. આજ તો હું તો કહું ઘઈ નાખો, જો આવે ઘઈ નાખો. શું કીધું?
તમાર ગાવાનું છે, અમાર ચો ગાવાનું છે?
અમે થા વાંધો નહીં. હે શું ઠોક્યું જબરું
વાંધો નહીં.
આ પેલો લાયા તા તંબુરો મળે તો
ના
તંબુરો સો મળે યાર.
હું
આપડે તો માઈકે ઠોચે બધું ચાલે છે આપડે એમ તો.
તાન બધું હે
આખા ગામમાં ફરે પણ મળ્યો ના ચોય.
હા હા, તમારા ગામમાં કદી ભજન થતો નહીં યાર, ભજન.
આ પહેલી વખત કરું તો જો કોઈ આવ્યું નહીં, હજી કોઈ આવ્યું નહીં.
હા, અમારે પેલો કરશન નો ખરો ને, એના ઘેર બધું પડ્યું છે, પણ એના રોડ ચાવી લઈને નાખી જાય ડોશી યાર.
ઓવર એવું તો હું એમ કરો, તમે બે ડોલો લાવો, એના ઉપર ગઈ લ્યો તા.
તાર હા, કશો વાંધો નહીં, તબકડો બબકડો આપણે ડોશી ગઈ જ નાખવી છે યાર.
કશો
હા, બે હતા
ડોશી જ ગાવાની છે.
બાબળો હે, કશો ડોશી ગઈ નાખો, ના પગમ કાઢીને ગઈ નાખો.
વાતો કરો, હું આવું લઈને હોય પાછા મેં લે હતી.
એક ભજન ગાજો મસ્ત.
હા, મન તો શું પાસ હાલ આવ્યો છું.
હોભળો,
હા
તાન
હું કહું છું, તમારે શું ગાવાનું ખબર હે?
હા, કયો? હા,
ડોશી તું જતી રે રહી, હું પડી જોઈએ એકલો, એવું કોક ખારું ગાજો પાછા.
ના એવું ના ગવાય.
અરે ગાજો કે ના ઉડે.
હા, ડફણા ઉડશી લે નખા. હું તો પ્રી જન્મો જન્મની ગઈ લીએ મહી.
ના ના, એવું નહીં,
હે, હારું સળાવ, હારું ના લે, પેલું સળાવ સારું
મુહૂર્તમાં હારું સળાવજો.
કશો વાંધો નહીં પાછા.
હારું.
પેલું ગણપતિનું.
પછી વાત. હા, ગણપતિ એ સારસી કેટલા રહ્યા મહેમાન તો બધું.
હા, હવે પાછળથી ફૂટ્યા.
હા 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 હા, લાવો એક આપણા ફાન
એ આવો આવો આવો.
આ ચાલશે, આવું હતું.
લાવો,
લા લા,
અરે ભજન ના કારીગર.
આ સોન ભરતા ધોઈને લેતો.
એ એક લાવો, એક મના લો યાર. હાલા મહેમાન ઉભા થઈને ગોય થોડું પછી આપણે. હા, ઢીંગા ઢીંગા ઢીંગા.
કરતા ચાલો.
ઉભા રહો, ચાલુ કરી દે કે માં. આ ડોશી નામ શું હે?
હા, તમારી ત્યાં. હા, ગંગા ડોશી.
હે, રાખો ગંગા ડોશી ચડાવો આપણે ચક ચકાઈ હેડો.
પેલા જય બોલાવજો.
હા, પેલા બોલો રામા પીરની,
હે
જય જય
બોલો ગંગા બાણી ગુરુદેવની, બોલો રમા પીરની.
જય જય.
અને કદામાં તમારા દેવળે ચડે ગુગળના ધૂપ, નર નારી તમને નમન કરે, નમે મોટા મોટા ધૂપ. હા, પ્રથમ પહેલા કોને સમાધિએ સ્વામી તમને ચુંડારા
અમે થમના સમરુ હાલજી. હે હે, પ્રથમ સમરો ગણપતિ નવાલા, પ્રથમ સમરો ગણપતિ નવાલા, પ્રથમ પધારો ગણપતિ દેવારે. બોલો રામ વીર કી જય. ભજન છે કે ઓહો બા કે તારે ગયો ચાલો તો વાંચો
મસ્ત, એક નંબર. ના ના, કમ્પ્લીટ.
ના, કળી કળી હેડ, કળી કળી હેડ.
કમ્પ્લીટ છે ને? કળી કળી અમે તો હેડાડીએ વાય છે તમે ના.
હું કૂદવા માંડ્યો હું એવું જબર ગો તમે તો.
હા, ખરા ખરા, તમે ના કશો વાંધો નહીં. સળાવા બીજું કોઈ સળાવું છે કે ગઈ નાખો ડોશી ના શું કીધું?
હાલો કાન રામા કહું કે તુમકો રામદેવ અને પીરા કહું કે લાલ, જેને રામો પીર ભેટિયા એ જીવન થઈ જાન્યા.
હા ખમા.
હા, જાણા જાણા ગુગરા વાગતા, એ જાણા જાણા ગુગર વાગતા, કે મળવાળથી રમો પીર આવતા મારા રામો પીર આવતા.
આહા, જાણે છે ઘુઘરા ના ના બાપો બાપો
આવતા હતા જણા જણા ઘૂઘરા વાગતા હતા.
બાપો
હે બાપુ આવતો તો આવતો તો
બાપો આવતો તો હાલતો તો જણ જણ ઘૂઘરા વાગતા તા ભાઈ.
જણા જણા ઘૂઘરા વાગતા હતા.
બોલો રમા પીરની જય.
જબરું યાર, તમે જોવા તો જબરું.
જબરું જબરું
ગીતો હારો હારો પડે છે બરોબર, પણ આ તો થોડું હું નરકો બરકો નહીં ગયું. હા, એટલે પાછું સેટિંગ થતું નહીં અમારે યાર બધું યાર.
સી નહીં હવે જે છે એના ઉપર
ને કહું આમ તો અમે સુરીલા, અમે તો જબર સુરીલા.
વાત સાચી, પણ હવે જે છે એના ઉપર
તમે તાન કરો હોય ખેડો
જે સાહેબ હું ચાલુ કરું હું તો યાર, મને તો થોડું માઈક વગર શું ભાવે યાર. આપણે તું ચાલુ જ રહી.
ડોશીનું જવા દેતા.
ડોશીનો તમે આ મું ગાવા આવ્યો છું, તમે થોડું
હું ગાઉં છું ને ચેડી લેકો આલુ, તું તાર ગાને દબાઈને હરખું ગા.
તમે ગો, તમે સારું મસ્ત આવો ગંગાબાનું
ગંગામાં ડોશી તો કઈ ના ચિંતા ના કરતા. હું આપણે જવા દે ને હાથ કલાકાર બે એક વાર ગીત આલું ઠોકજો. હું તો કહું હા, ગંગા ડોશી કી જય.
નહીં જાય. કરો તમે જોજે તારી જિંદગી જવાની,
જિંદગી જવાની ગંગા ડોશીની જતી રહી,
જતી રે જતી રહી, આ તો ગંગા ડોશી જતી રહી.
જિંદગી જિંદગી જવાની અલ્યા નથી રે જવાની,
જતી રહી રે તમાર ગંગા ડોશી જતી રહી.
જતી રૈયા તારી ગંગા ડોશી જતી
ચોરી કરતી તી ગંગા ડોશી જતી રહી.
ચોરી કરતી
એ તો જતી રે રહી મને એકલો મેલી, તારા વગર મારી જિંદગી શું જિંદગી રહી. અરે હો
ગંગા ડોશી, ગંગા ડોશી.
તારી યાદ મારા દિલથી ભૂલાતી નથી.
ખમા ગંગા ખમા.
અરે અરે
એ તો જતી રે રહી લખન એકલો મેલી, તારા વગર મારી જિંદગી જિંદગી રહી.
ભાઈ ભાઈ
અરે હો
મારી ગંગા જતી રહી. બોલો દેવ.
યાદ આવી છે હો, યાદ આવી છે,
ગંગા ડોશી લીટીઓ ધોર ના ઉઠાઈ યાર. હા, હું તો કોઈ ગાતું નહીં યાર કોઈ.
જબ્બર યાદ આવી છે. માં તો ઓખમાં પાણી આવી ગયો.
હા, આઈ ગયા કે હાથ ગંગા ડોશીને અમે ગઈ નાખવાના યાર.
હું આવી ગયો.
તમે થા ચિંતા કરશો નહીં, જબર ગઈ નાખશું અમે.
હવે ઉઠા બધું.
આતે જો ઉઠાઈએ આપણે હારું ઉઠાઈએ.
હા
એમાં શું કેવું,
હા હારું હારું, આવો ને આવા જવા જતા.
આપણા છોકરા ઠોકીએ એમાં એમાં બીજું ના હોય ને હારું એવું. હા જબરું
પણ ગંગા હે મારી લખાની ગંગા, એ ખરા બપોરે રોદતી હન લખો એકલો એકલો ખાય.
ધીના ધીના.
એ લખા ખરા બપોરે એ તું એકલો એકલો રોવે હન તન ગંગાની આવે યાદ.
અરે અરે.
પછી લખાન હાડું લઈને ડોશી મારતી, લખાન તો હાડું લઈને ડોશી મારતી, લખો તોય હક ના પડવા દેતો બિન
હટ.
બંધ કરો, બંધ કરો.
લખાન. હે ભાઈ, તું સલે
આ તો ભજન શીખવું હ.
સમ
મેં ભજન રાખ્યો, ડોશી મને ચાને ઓહમ પડી ડાડું લઈ
ભજન છે યાર, ભજન આવા દે યાર અમારે.
ઓ અરે ભજનમાં તો હોય યાર,
ભજન અવાજ હોય યાર.
તો ચોય ના હોય આવો ભજન હોતો જ. આ તો કે આડું લઈને મને કદી ડોશી આડું લઈને હોન નહીં પડી.
લાગે છે મામલો ગરમ થયો છે.
આ તો
હેડ ગયો ઓહણ થાય ઓછ મને લાગે.
બોલતા નહીં એટલે ચાલુ કરી કે આડો લઈને હોમ પરથી. આ તો શરમ કે બધા અમને ડફ લઈને લોબા કરી દો એવું.
અરે પણ તમે રાખ્યો છે રમણ ભમણ ભજન એટલે આવું જ હોય કે.
આવું થાય, આવું થાય.
અરે રમણ ભમણ ભલે હોય, અમને હાલ તો વ્યવસ્થિત હેડતું. આ તો ડોશી કે આડું લઈને હોમ પર
હા જો, હા એમ થાય
ના થાય આ બના પર તો ભજન ના થાય.
હાલ તો ચાલુ હતો.
થાય યાર, આવો થાય યાર.
આ આવો છો ભજન ના કરવા, આ તો તમારે શરમ જ આ બધું આમ કરીને આમ કરીને નાખી દઉં.
હા જો, હા હેડ ગયો.
આ તો ભજન કરવા આયા ગુ કઈનો મૂકો ડોશી નો બાપા ભજન રાખ્યો હોય તે. આ તો જેવા હજી હજી ફરે જ હોય, ફરે જ હોય, હજી ફરે જ હોય. શિવા ભજન રાખ્યો હોય તે મંડ્યા હી કે ડોશી આડું લઈને આમ પછી હલે હેડતા ઓછું ભાવતું નહીં તો આડું લઈને ભજન રાખ્યો હોય. મુએ ઓનવાદી ભજન મૂકો પતી જાય સસ્તા. હું સસ્તામાં તો ડોશી જીવતી હોય તો ઓન આડું લઈને હાચું લ્યો આમ પર. મને થોડી વાર ના બેહવા દે, હોપ ચરી તબકડું નાખ્યા લઈ આવ જઈ.
પણ રાજા મોને બનાયા છે, મોથો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો અરે કે છે કે વટ જવા તો તું શેરવાની વાઘેરનું વેણ છે બાવળિયા.